દસ વાગી ગયા, નિકિતા બેન આવી ગયા છે હોસ્પિટલથી. આ હું ઇન્જેક્શન મારે એક બાટલા ચડાવ્યા.
ઇન્જેક્શન ત્રણ માર્યા.
ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. તો જો અત્યારે વાગી ગયા છે બાર અને જો અત્યારે અમે એને બધું ઘરનું કામ કરી નાખ્યું છે અને ડાયમંડનું કામ હવે અત્યારે કરીને મૂકી દીધું છે. સવારના કરતા હતા આઠ વાગ્યાના, એટલે હવે અત્યારે મૂકી દીધું છે. અને હવે જો બપોરાનો ટાઈમ થઈ ગયો છે તો પૂજા દીદી બપોરા કરવા બેસે છે અને હું જાઉં છું હવે મીરાને તેડવા. આજે આપણે જઈશું મીરાને તેડવા, તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અને પૂજા દીદી બપોરો કરવા બેસી ગયા છે. મીરા છૂટી ગઈ હવે. કા મીરા, હવે ઘરે જવું ને ક્યાં ફરવા જવું તારે? હે, અહીંયાથી ફરવા જવું હે? હે ઘરે ને હાલ આપણે બે કંઈક નાસ્તો કરવા જાય. હાલ, શું કહું એ તારે? પૈસા લાવ્યો તો ના તો ન જ જાવ તો ઘર ભેગા થાય. હાલો,
છૂટી ગઈ છું.
હવે ફાઇનલી અમે ઘરે પહોંચવા આવ્યા છીએ. કા મીરા? ગુડ ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે ચાર.
અને છે ને રેકડી ભરાઈ ગઈ છે અને મમ્મીએ રેકડી ભરી નાખી છે. અને આદુ, લીંબુ, મરચી ને મેથી ને કોથમીર ને પાલક ને આ કઈ ભાજી એ ભૂલાઈ ગઈ, મૂળા, લીમડો, ફુદીનો, ડુંગળી ને એ દીધું છે સરસનું. લીમડો અહીંયા પડ્યો છે થોડો. લસણમાં મૂકવાનું છે, જગ્યા ખાલી છે અને બધું મૂકી દીધું છે. અને મમ્મી રેકડી ભરી નાખી છે. હવે મીરા જાય છે દૂધ લેવા. તું જાસ ને દૂધ લેવા? એ છોકરી, દૂધ લેવા જાસ? જાસ ને? આવજો.
આ બેગ લઈને ક્યાં જવાનું?
તો આવજો, રામ રામ. દસ વાગી ગયા, નિકિતા બેન આવી ગયા છે હોસ્પિટલથી. આ હું ઇન્જેક્શન મારે એક બાટલા ચડાવ્યા?
ઇન્જેક્શન ત્રણ માર્યા.
ઓહો, ત્રણ ઇન્જેક્શન માર્યા ને આજ તો એમને. હું ખાઈ ગઈ હો પણ તું તો.
કાંઈ મહેનત ખાધું.
શું થાય?
ઉલટી બહુ જ થાય.
આ ક્યાં ખરખું એકલા એકલા ન ખાઈ લેવાય એટલે કાંઈ ન થાય.
મારે મેં એકલા એકલા જ ખાધું નથી. અને એને એક બેડ ન્યૂઝ છે, ચાર કિલો મારો વજન ઓછો થઈ ગયો.
હું તો ક્યાં ખખણું રહેવાય એટલે કાંઈ ન થાય, બરાબર?
શું કર્યું? દુખે.
એ તો દુખે ને. કેવું ઇન્જેક્શન માર્યું જોઈ લ્યો. સારું લાગ્યું કે ન લાગ્યું?
હગું થયું.
હગું થયું? શું હગું?
બહુ દુખે.
તમારા પણ આ વાત કામ હોય કે હાંકણા જ ન રહ્યો. તું ને બગુ બે એક હરખ્યું, એને પેટમાં દુખે ને તને ઉલટી થાય, બેયને હોસ્પિટલમાં ભરતી કરી અહીંયા તમારે રહી જવું, બરોબર?
હું તો એમ જ કહું, મને ભરતી કરી દો, કોઈ કરતા નથી.
આવતી જ નહીં ઘરે પાછું બેમાંથી એક, બરોબર?